આપણે ઇન્ડિયામાં એજ્યુકેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે. અગર એજ્યુકેશન હશે તો બીજો નરેન્દ્ર મો- બીજા નરેન્દ્ર મોદી પણ થઈ શકશે. અગર એજ્યુકેશન હશે, બીજા અટલ બિહારી વાજપેયી પણ આવી શકશે. સો પ્લીઝ પ્લીઝ ગાઈઝ, તમે લોકોથી જેટલું બી અનુદાન થાય, જેટલું બી તમે લોકો ડોનેટ કરી શકો, please do it for me, please do it, કારણ કે ભણતર બહુ જ જરૂરી છે. હું ખુદ ભણેલી છું એટલે મને ખબર છે કેટલું જરૂરી છે. સો thank.
વાહ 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 વાહ. પેલા તો ડોનેશનની જરૂર આ બેનને છે. એને એક દુપટ્ટો લઈ ગયો કોક દાનમાં, અને કોઈથી ન લે, બેન તમારો ગૂગલ પે નંબર આપજો, હું તમને આપો, દુપટ્ટો લઈ લેજો. આ તમારે ઘડીએ ને ઘડીએ આમાં આમાં સાથીએ કરવું પડે ને, ના કરવું પડે, અને આમાં અમને શરમ આવે છે. તમે જેમ ઈચ્છો હો ને કે બીજા નરેન્દ્રભાઈ મોદી બને, અટલ બિહારી વાજપેયી બને, બહુ સારી વાત છે. અમે ઈચ્છીએ છીએ કે સ્વામી વિવેકાનંદ બને, છત્રપતિ શિવાજી બને, કોઈ મહારાણા પ્રતાપ જેવો સુરવીર બને, નરેન્દ્રભાઈ મોદી બને, બધા અલગ અલગ જેટલા બી મહાન ટાટા બને, આવું કોક ને કોક બને એવી અમારી પણ અપેક્ષા છે. સાથે સાથે અમારી એ પણ અપેક્ષા છે કે કોઈ ઝાંસીની રાણી બને, જયંતાબાઈ બને, કોઈ દિવાળીબેન ભીલ જેવી, તમારા પપ્પાના સાથી કલાકાર દિવાળીબેન ભીલ જેવા બને ને, એવી પણ અમારી અપેક્ષા છે. આખો દી સાથી હાથ રાખીને આમ આમ કરવું પડે ને અહીંયા સ્ટેજ ઉપર, આ અમારી અપેક્ષા નથી. અને તમારી ચોઈસ છે, તમે ગમે એ પહેરો, પણ ક્યાં પહેરો છો ને એ જ રીત જોવો. તમે જઈને પહેરો થાઈલેન્ડમાં જઈને પહેરો, બીજા દેશના કોઈ પણ કન્ટ્રીમાં જઈને પહેરો, ગોવામાં જઈને પહેરો, બીચ ઉપર આવી રીતના નહીં, આનાથી ઓછા પહેરીને ફરવો, અમને વાંધો નથી. પણ આ સ્ટેજ ઉપર આવીને તમે જે પહેરો છો ને એ ના પહેરો, કેમ કે આમાં અમારું ઘણું બધું જાય છે, આખી અમારી સંસ્કૃતિ જાય છે. એટલે ભણતર જરૂરી છે ને એમ અમારી સંસ્કૃતિની જાળવણી રાખવી ને એ પણ જરૂરી છે. હો. સમજાય તો વંદન. રામ રામ.